સુરતમાં ફિલ્મ પરિવારનો ચોથો સેલિબ્રિટી સન્માન સમારોહ આગામી ઓગણત્રીસ જૂનના રોજ યોજાવાનો છે. અવસર ચારના શીર્ષક હેઠળ આ સન્માન સમારોહનું આયોજન થવાનું છે, જેના ઓર્ગેનાઇઝર એકતા ફિલ્મના હિંમતભાઈ લાડુમોર તેમજ એસ્ટ્રોલોજર વૈશાલીબેન જાની છે. ફિલ્મ પરિવારને એક મંચ પર બોલાવી તેમનું સન્માન કરવામાં આવે છે, જેમાં સુપરસ્ટાર કલાકારો, પ્રોડ્યુસર, ડિરેક્ટરો તેમજ તમામ કલાકારો, ટેકનિશિયનોનું સન્માન કરવામાં આવે છે. ટીમ દ્વારા છેલ્લા ત્રણ મહિનાથી રાત દિવસ સખત મહેનત કરી આયોજન કરવામાં આવ્યું છે. અવસરનો મુખ્ય હેતુ નાનામાં નાના કલાકાર, ટેકનિશિયનને એક પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે, તેમજ નામી લોકોનો સંપર્ક કરાવી આગળ વધવાની તક કલાકારોને પૂરી પાડવામાં આવે છે. અગાઉ અવસર એક, બે અને ત્રણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના સુપરસ્ટાર હિતેન કુમાર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના સારા એવા અભિનેત્રી આનંદી ત્રિપાઠી અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના ભીષ્મ પિતામહ કહી શકાય તેવા દિગ્દર્શક જસવંત ગાંગાણીની પણ વિશેષ ઉપસ્થિતિ રહી હતી.
મારું નામ મહેશ પટેલ ગેરીતા છે. હું ફિલ્મ ડિરેક્ટર છું અને આજે આપણી સમક્ષ એ જણાવું છું કે અવસર અવસર એક સન્માન સમારંભ યોજાઈ રહ્યો છે સુરતની અંદર, જે અગાઉ ત્રણ વર્ષ પહેલાં પણ ઉજાય, ત્રણ વર્ષથી ઉજવાય છે, આ ચોથા વર્ષનું છે. અને આ અવસરનો મકસદ એક જ છે કે નાના મોટા કલાકારને એક મંચ પર લાવવા, એક સાથે એમની ઓળખ કરાવી, નાના મોટાને કામ મળી રહે અને આપણા સુરતને ફિલ્મી હબ કેમ બને એ જ ધ્યેય છે. એમાં આગળ લાવવા માટે કોશિશ છે. અને આ અવસર અમારા ઓર્ગેનાઇઝર છે હિંમતભાઈ લાડુમોર, એકતા ફિલ્મ, અને વૈશાલીબેન જાની એસ્ટ્રોલોજી, જેમની મહેનતથી એમની સાથે અમારી એક કમિટી છે વીસ વ્યક્તિઓની. આ કમિટીની છેલ્લા ત્રણ મહિનાની જે મહેનત છે એનું ફળ આપણને ઓગણત્રીસ તારીખે જોવા મળશે. Thank you.
નમસ્કાર મિત્રો, હું સ્નેહા દફતરી. આગામી ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસના રોજ સુરત શહેરમાં એક સન્માન સમારોહનું આયોજન થવા જઈ રહ્યું છે. આ એક અવસર નામનું સન્માન સમારોહ છે, જેમાં સુરતના દરેક નાના મોટા કલાકારોને એક જ મંચ પર ભેગા કરીને દરેકને સમાન રીતના એમને ટ્રોફી આપીને એમનું એક સન્માન કરવામાં આવે છે, એમના કામને બિરદાવવામાં આવે છે. તો બસ આપ સૌ પધારો, મોસ્ટ welcome. Almost હમણાં ચારસોથી સાડી ચારસો લોકો છે અને હજુ બી કહીએ ને કે ખુશીની વાત કહેવાય કે હજુ ધીરે ધીરે નામ આવતા જ રહે છે, એટલે અમને પણ એ વાતનો એક આનંદ છે કે આજે અમારા આ એક અવસરમાં બધા જ જોડાઈ રહ્યા છે. આ છેલ્લા ત્રણ વર્ષથી અમે લોકો કરી રહ્યા છીએ અને આ વખતે અવસર ફોરનું આયોજન કરી રહ્યા છીએ.
કઈ જગ્યા ઉપર છે?
આ વેસુમાં છે, ઓગણત્રીસ જૂન.
નમસ્કાર મિત્રો, હું છું એસ્ટ્રોલોજર વૈશાલી જાની. હું અને મારા સાથી મિત્ર હિંમતભાઈ લાડુમોર, અમે સુરતની અંદર છેલ્લા ઘણા વર્ષોથી અવસર સેલિબ્રિટી સન્માન સમારોહનું આયોજન કરી રહ્યા છીએ. આ વર્ષે સુરતની અંદર અમે અવસર ફોર સેલિબ્રિટી સન્માન સમારોહનું આયોજન થઈ રહ્યું છે, જ્યાં દરેક નાના મોટા કલાકારોને સમાન રીતે અને ભેદભાવ કર્યા વગર એમના નામ સાથે અમે એમને ટ્રોફી આપીને એમનું સન્માન કરીએ છીએ.
જે અમે કલાકારોનું સન્માન કરીએ છીએ, જેમના માટે અમે આ આયોજન કરી રહ્યા છીએ, તે મોસ્ટલી બધા કલાકારો સુરતના છે અને એમને બિરદાવવા માટે સુરતથી બહારના કલાકારો પણ આવે છે. ફિલ્મ જગત ક્ષેત્રે જોડાયેલા તમામ કલાકારો છે.
નમસ્કાર, મારું નામ છે સોનાલી શાહ યાદવ. હું ટીવી આર્ટિસ્ટ છું એન્ડ અમે અવસર ફોર કરવા જઈ રહ્યા છીએ, જે હવે ખૂબ જ ટૂંક જ સમયમાં, એટલે કે ઓગણત્રીસ જૂન બહુ જ નજીક આવી ગઈ છે. અમે બહુ જ એક્સાઇટેડ છીએ જલ્દીથી જલ્દી બધા સેલિબ્રિટીઝને મળવા માટે. અમારા ચીફ ગેસ્ટ હોય કે નાનામાં નાના કલાકાર હોય કે મોટા કલાકાર હોય, બધાને જ અમે મળવા માટે અને આ અવસર ફોર કરવા માટે એક્સાઇટેડ છીએ. Thank you.
Bureau report, S twenty four news, Surat.